નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ ભરૂચ જિલ્લા ઝગડીયા તાલુકાના વલી ગામથી કોલિયાપાડા વણખુટાપાડા એમ ઝગડિયા અને નેત્રંગ તાલુકાને જોડતા માર્ગનું કામ ચાલી રહ્યું છે જે માર્ગનું ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સ્થળ નિરીક્ષણ કર્યું તેમણે જણાવ્યું કે આ માર્ગ પર પ્રથમ લેયરમાં હલકી ગુણવત્તાનું કામ થતું હોવાના ગંભીર આક્ષેપો થયા હતા જે રીતે મેટલિંગનો ઉપયોગ થવો જોઈએ તે રીતે નથી થતો તેઓએ જણાવ્યું રોડમાં પાયાનું કામ જો નબળું હોય તો રોડ લાંબુ સમય ટકવાનો નથી વધુમાં સાંસદે કહ્યું કે રોડમાં પાયાનું કામ નબળું થતું હોવાથી રોડ તૂટી જવાની સંભાવના રહેલી છે સાંસદ દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ ડેપ્યુટી એન્જિનિયરનાઓને સ્થળ પર જ બોલાવી કેટલાક સૂચનો કર્યા અને ત્યારબાદ ઇજનેર દ્વારા કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું માર્ગના કામમાં જે પણ ખાબી હશે સુધારી ધર્મેશભાઈ આપણે હું કોન્ટ્રાક્ટર છું વરલી થી કોલિયાપાડા વાળો જે રસ્તો બને એનું કામગીરી ચાલુ છે તો એમાં જે અમુક ભૂલો થઈ છે એ સાહેબ શ્રી એ સૂચના આપી છે અને બતાવ્યું છે તો એ કાલે જે સવારે થાય એ સુધારો કરીને અમે એનું તમને કરી આપીશું સંસદ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કામ હલકી ગુણવત્તા થઈ રહ્યું છે નહીં આ રોડ ઉપર ટ્રાફિક જ એટલી રહી છે એટલે જરાક થોડોક પ્રશ્ન આવ્યો છે પણ એ બધું કાલે સવારે હલ કરી આપણે અને પથ્થર બી હલકા વપરા છે પથ્થર ફૂટો વપરા છે એ વાત છે નહીં નહીં એ તો બરાબર જ છે એમાં કોઈ પ્રશ્ન નથી એમ આ જરાક ટ્રાફિકને લીધે સમસ્યા આવી છે તો સંસદ સુનો આક્ષેપ છે કે જે ફર્સ્ટ લેયર છે એમાં તમે જે પથ્થર જે નાખવાનો હોય છે એ ખૂબ જ ઓછા નાખેલા છે ઘણી સગા એવા નાખેલા છે તો એ કેમ એવું નહીં ટ્રાફિકને લીધે ચોટી ને જરાક ઉખડેલા છે તો એને જે સુધારો સોયબા બજે બતાવેલું છે એ કાલે સવારે સુધારો થઈ જશે બધો અને જે કામ આગળ થઈ ગયું છે આ રીતના એના માટે શું કે સવી પાછો સુધાર થશે હા એ સુધરી જશે કાલે હા વિનોદ ચૌધરી ડેપ્યુટી એન્જિનિયર વાલિયા સબ ડિવિઝન પંચાયત આ જે રસ્તો છે એ વલીથી કોલિયાપાડા અને એની આગળનો સેક્શન એ કોલિયાપાડાથી વણખુટાપાડાનો છે એ બે સ્ટેજમાં કામ ચાલી રહ્યું છે આ જે રસ્તો છે એમાં રિસર્ફેસિંગ છે અને પેલો જે રસ્તો આગળનો જે છે એ છે તો કાચાથી પાકો એટલે કે મેટલિંગના લેયર સાથેનો છે જ્યારે આ રિસર્ફેસિંગના રસ્તામાં એક લેયર મેટલનું છે બાકીનું સાડા સાડા ત્રીસ એમ એમનું લેયર છે નીચેનું અને ઉપર પચીસ એમએમનો કાર્પેટ અને સિલ્કોટની આઈટમ છે જે પૈકી બીએસજીની કામગીરી હાલમાં ચાલી રહી છે માનનીય શ્રીએ મને ફોન દ્વારા જાણ કરી કે આ રસ્તા ઉપર હું છું અને કામગીરી નબળી ચાલી રહી છે તો એટલે અમે આવીને એનું નિરીક્ષણ કર્યું તો ક્રોસ આ રસ્તાના ક્રોસ સેક્શનની અંદર અમુક જગ્યાએ સેન્સર પેવર ચાલતું હોવાથી જે જગ્યાએ તમારે જે જગ્યા ઉપર સેક્શનમાં ટેકરો હોય ત્યાં પેવર છોલાયેલ છે જે ખરેખર જોડે જોડે કરી લેવું જોઈએ એજન્સીએ પણ એ કરેલ નથી તો એમને સૂચના આપેલ છે અમે કે એ તાત્કાલિક એનું રિપેરિંગ કરી નાખે અને માનનીય સાંસદશ્રીએ અમારું જે આ બાબતે ધ્યાન દોર્યું તો અમે આ તકે એમનો પણ એક જાગૃત સાંસદ તરીકે અમે એમનો આભાર માનીએ તમને કેવું લાગ્યું કામ નિરીક્ષણ કરતા કામની આમ મટીરિયલ તો સારું જ છે પણ જે પેવર સેન્સર પેવર છે એને કારણે અમુક જગ્યાએ પેવર ઘસાઈ ગયેલ છે અને એ એકચ્યુઅલી સાવલથી એમણે ભરી લેવું જોઈતું હતું પણ એ ભર્યું નથી એટલે એ લોકો રિપેર કરી લેશે અને જો આ ફર્સ્ટ લેયર છે આના પછી બીજા પણ બે લેયર આવશે એમાં કમ્પ્લીટ થઈ જશે કામ જો વલી કોલિયાપાડાથી વણખૂટા પાડા સુધીનો જે રસ્તો હતો એ છેલ્લા પંદર વર્ષથી મારી આ રસ્તાની તપસ્યા હતી પંદર વર્ષથી આ રસ્તો બને એના માટે મારા સતત પ્રયત્ન કર્યા અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું એ સમય સમય પર એ હિલ કટિંગ પર ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાયો ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંદુ છે બે પાર્ટમાં અહીંયા વલી વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો અને ત્યાર પછીનો રસ્તો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો એ કોલ્યાપાડા થી વણખોટા પાડા સુધીનો આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદ રૂપ છે અંદરના ગામો નો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે આશીર્વાદ રૂપ આ કાર્ય થઈ રહ્યું છે પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી કેટલાક લોકો છેલ્લા ત્રણ દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ રસ્તો તમે મંજૂર કરાવ્યો બહુ સારી વાત છે પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે ભરૂચ જિલ્લાના રાયસિંગભાઈ વસાવા એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ તો આ જોયા પછી આ જે આપને જે બતાવ્યું એ સ્થિતિ છે બિલકુલ પ્રથમ કક્ષાનું કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો તો એમાં બિલકુલ ગણતરી ગણાય છે આપણાથી

એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના એ એ મેટલ સારા જોઈએ જે જે છે થવું જોઈએ અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું અહીંયા ડેપ્યુટી એન્જિનિયર એના આખી ટીમને કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે આદિવાસીઓ ને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે તો કમસે કમ પેલો એક રોડ જે છે રોડ તો સારો બનવું જોઈએ તો આ રસ્તો સારો બને એના માટે હું મેં વિઝિટ લીધી છે અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય બધા જ રસ્તાની ક્વોલિટી સારી હોવું જોઈએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક વહે માટે ખૂબ સારી વાતો કરે છે તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે આજે અમે બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંહભાઈ સાથે અમે આવ્યા છે તો અમે અપેક્ષા રાખીએ છીએ અને લોકોમાં પણ જાગૃતિ આવી છે આજે લોકો આદિવાસી વિસ્તારો કે કોઈ પણ હોય આજે બિલકુલ જાગૃતિ આવી છે આ રસ્તાની નંબરાઈ છે એ લોકો મને ફોન થી વાત કરતા હતા અને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાય નહીં જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે કે આ વિસ્તારના રાજકીય નેતા શું કરે છે આટલું નબળું કામ થાય છે તો આ અમારા બધા માટે એક બહુ શરમજનક બાબત છે તો કામ તો સારું થવું જોઈએ એ જ મારી અપેક્ષા છે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પણ અહીંયા છે કોન્ટ્રાક્ટર ને પણ કીધું ડીએ ને પણ કીધું કેટલાક ડીએ કેટલા મને બતાવ્યું કે આ કામ છે આ કાર્ય છે આ કામ છે આવી રીતના છે આ રીતના પણ પછી આ બધું બતાવ્યું પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના ભૂલ થયેલી છે તો ભૂલ થયેલી જ સુધારો જ્યાં જ્યાં નબળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ એમ ચલાવી લેવાનું નથી